મારફત રાહુલજીના નેતૃત્વમાં ગુજરાત આખામાં સંગઠન પર્વની ઉજવણીના ભાગરૂપે પાર્ટીના સનિષ્ઠ એઆઈસીસીના સેક્રેટરીઓ ડિસ્ટ્રિક્ટ વાઇઝ મોકલવાનું એક અંતર્ગત અભિયાન સ્ટાર્ટ થયું છે, જેના ભાગરૂપે તારીખ 25ના બપોરે 3:30 વાગે પ્રેસ કોન્ફરન્સ અહીંયા ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસ કાર્યાલય ઉપર થશે અને વિધાનસભા વાઇઝ મિટિંગો કરવાની એક દોરની શરૂઆત થશે, જેની અંદર જગદીશ જંગડ કરી રાજસ્થાનના ધારાસભ્ય, એઆઈસીસીના સેક્રેટરી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ગાયત્રીબેન જાડેજા, લાખાભાઈ ભરવાડ અને અમારા ઋત્વિકભાઈ મકવાણા સાથે આખું પ્રદેશ ડેલિગેશન અમરેલી આવવાનું છે. વિધાનસભા સુધી જશે ને એના ભાગરૂપે આજે તાલુકા પ્રમુખો, શહેર પ્રમુખો અને મહત્ત્વના આગેવાનો સાથે મિટિંગ કરી અને સંગઠનને કેમ કોંગ્રેસનું વેગવંતુ બને એની અંતર્ગત તૈયારીના ભાગરૂપે આ મિટિંગ મળી છે. અને 25, 26, 27 3 દિવસ વિધાનસભા સુધી આ આગેવાનો જશે અને સંગઠનને વેગવંતુ બનાવવાના પ્રયત્નો કરશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.